હવે લોકસભાની ચૂંટણીને ત્રણ મહિના બાકી છે, પરંતુ હજુ સુધી ઇન્ડિયા ગઠબંધનમાં બેઠકોની વહેંચણી થઈ શકી નથી. બંગાળમાં કોંગ્રેસ ટીએમસી અને બિહારમાં કોંગ્રેસ જેડીયુ આરજેડી વચ્ચે સીટોને લઈને મતભેદ છે. ઓગણત્રીસ કે ત્રીસ જાન્યુઆરીએ કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા સાથે રાહુલ ગાંધી પશ્ચિમ બંગાળમાં પ્રવેશ કરી શકે છે. આ યાત્રા બંગાળ પહોંચે તે પહેલા જ વિપક્ષી ગઠબંધન ભારતમાં તૂટવાના સંકેત દેખાઈ રહ્યા છે. તૃણમૂલ કોંગ્રેસના વડા અને સીએમ મમતા બેનર્જીએ રાજ્યની બેતાલીસમાંથી ચાલીસ બેઠકો પર ઉમેદવારો ઉતારવાની તૈયારી કરી દીધી છે.
मुख्य तो तब पता चलेगा जब पार्टियां टेबल पर बैठेंगी और उसमें क्या अलायंस होता है, क्या नहीं होता है, किसको कितनी सीटें मिलती हैं। लेकिन जहां तक बंगाल की बात है, मुझे एक पूरी तरीके से विश्वास है कि बंगाल की बयालीस की बयालीस सीटें इंडिया अलायंस जीतेगी। जिस पार्टी को भी मिले, जिस पर पार्टी का हो, कैसा गठबंधन हो नहीं हो, पूरी बयालीस की बयालीस की सीटें जो हैं इंडिया अलायंस में जो पार्टियां हैं वही जीतेंगी।
સૂત્રોના જણાવ્યા પ્રમાણે ટીએમસી કોંગ્રેસને માત્ર બહેરામપુરા અને માલદા દક્ષિણ બેઠકો આપશે. આ બંને બેઠકો કોંગ્રેસે બે હજાર ઓગણીસમાં જીતી હતી. જો કોંગ્રેસ વધુ દબાણ કરે તો મમતા દાર્જિલિંગની સીટ આપી શકે છે. આ બેઠક હાલમાં ભાજપની પાસે છે. કોંગ્રેસના નેતા અધીર રંજન ચૌધરીએ કહ્યું છે કે કોંગ્રેસ પોતાના દમ પર પાંચ બેઠકો જીતશે. કોંગ્રેસના નેતાઓને રાહુલની મુલાકાતથી ઘણી અપેક્ષાઓ છે. આવી સ્થિતિમાં કોંગ્રેસ મમતા પાસે ઓછામાં ઓછી નવથી દસ સીટોની માંગ કરી શકે છે. જો મમતા સહમત ન થાય તો કોંગ્રેસ બાકીની બેઠકો પર બંગાળમાં સીપીએમ સાથે મળીને ચૂંટણી લડી શકે છે. કોંગ્રેસ જે બેઠકો માંગી રહી છે તેમાં જાંગીરપુર બેઠક, રાયગંજ બેઠક અને માલદા ઉત્તર બેઠકનો સમાવેશ થાય છે. પ્રણવ મુખર્જીના પુત્ર અભિજીત જાંગીપુરમાં ચૂંટણી જીત્યા હતા. રાયગંજ કોંગ્રેસની પરંપરાગત બેઠક છે અને ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી પ્રિયરંજન દાસ મુનશી લાંબા સમયથી જીતી રહ્યા છે. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં તૃણમૂલને બાવીસ, ભાજપને અઢાર અને કોંગ્રેસને બે બેઠકો મળી હતી.
कांग्रेस पार्टी का बैंक अकाउंट खलास हो गया, राजनीतिक बैंक अकाउंट, वोट बचा ही नहीं है। ये कभी कभी पीड़ा होती है। ये कांग्रेस पार्टी राष्ट्रीय पार्टी है, वो कहां से कहीं लालू जी के पीछे, कहीं मुलायम सिंह के पीछे, अब अखिलेश के पीछे, तेजस्वी यादव के पीछे। अब तो कांग्रेस पार्टी का हाल क्या है, भिक्षाम देही भिक्षाम देही, यही चल रहा है ना। बिहार में क्या हो रहा है, यूपी में क्या हो रहा है? तो कांग्रेस पार्टी की पूंजी नहीं बची, और वो पूंजी नहीं बची है राजनीतिक अपनी करनी के कारण।
બિહારમાં જેડીયુએ પણ સીટોની વહેંચણી મુદ્દે ઝૂકવાનો ઇનકાર કરી દીધો છે. આ વખતે પાર્ટીએ સત્તર સીટો પર દાવો કર્યો છે. તેમાંથી સોળ બેઠકો એવી છે કે જેણે ગત લોકસભા ચૂંટણીમાં એનડીએ સાથે ગઠબંધનમાં રહીને જીતી હતી. એક સીટ પર જેડીયુ બીજા ક્રમે રહી હતી. જેડીયુના નેતા કેસી ત્યાગીએ કહ્યું હતું કે અમારી પાર્ટીએ છેલ્લી ચૂંટણીમાં સોળ બેઠકો જીતી હતી અને અમે આ બેઠકો પર કોઈ સમજૂતી નહીં કરીએ. ત્યાગીએ મહાગઠબંધનમાં નિર્ણયોમાં વિલંબ અંગે પણ સવાલો ઉઠાવ્યા હતા. Bureau report, G S T V.